વેરાવળ લોહાણા મહાજન સમાજ દ્વારા શિક્ષણમાં ઉત્કૃષ્ટ પરિણામ લાવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે સરસ્વતી સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં મહાજન પ્રમુખ વિક્રમભાઈ તન્ના, ઉપપ્રમુખ મુકેશભાઈ રૂપારેલિયાના અધ્યક્ષ સ્થાને અતિથિ વિશેષ ડીવાયએસપી વિસ્મય માનસેતા, રાજકોટ લોહાણા મહાજન કારોબારી ચેરમેન ડોક્ટર નિશાંત ચોટાઈ, રામધામ સમિતિના પ્રમુખ સોનલબેન વસાણીની હસ્તે સમાજના 230 જેટલા તેજસ્વી તારલાઓને શિલ્ડ, પ્રમાણપત્ર તથા શૈક્ષણિક કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ધોરણ 10, 12 તથા તમામ ગ્રેજ્યુએશનમાં engineering, doctor, CA, MBA, MCom, MA સહિત માસ્ટર ડિગ્રી પ્રાપ્ત કરેલ 230 વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
એમાં એ યજ્ઞકુંડમાં બેસવાના છે. ઉપસ્થિત સમગ્ર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના રઘુવંશીઓ છે, એમપી અને યુપીના યજમાન છે, જે લોકો આ 108 કુંડી યજ્ઞમાં બેસવાના છે. ત્યારે આજે આ વેરાવળ લોહાણા મહાજનને અમે કાર્યક્રમમાં ઉપસ્થિતિ તો 100% છે, પણ ત્યારે 16 તારીખના કાર્યક્રમમાં અમે તમને આમંત્રણ દેવા આવેલા છે. 16 તારીખે 108 કુંડી યજ્ઞ છે અને સાથે 27 કિલોમીટર લાંબી જલયાત્રા છે. 17 તારીખના પણ યજ્ઞ છે અને 17, 18 અને 19 એમ 4 દિવસના કાર્યક્રમ દરમિયાન જેવી રીતે વિસ્મયભાઈ છે, ડીવાયએસપી છે, એવી રીતે કલેક્ટર, મામલદાર, પીઆઈ અને પીએસઆઈ એ લોકોને રજાના એક દિવસમાં બિરદાવવાનો કાર્યક્રમ ત્યાં જાહેર મંચ ઉપરથી સમગ્ર ભારતભરના રઘુવંશીઓની વચ્ચે થવાના છે કે એ લોકો આપણા આવી આવી પોસ્ટ ઉપર જોડાયેલા છે. ત્યારે 18 તારીખના બ્રહ્મ ચોરાસી છે અને 19 તારીખના સમગ્ર રઘુવંશી પરિવાર સંતો મહંતોની સામે જીતુભાઈને પારણા કરાવવાના છે. આ 4 દિવસના કાર્યક્રમમાં, આ ઐતિહાસિક ક્ષણના કાર્યક્રમમાં સમગ્ર રઘુવંશી પરિવાર ત્યાં ઉપસ્થિત રહે એવા હેતુથી આજે અમે આપ સર્વેને આમંત્રણ આપવા આવેલા છે. અને સાથે સાથે થોડા ટાઈમ પહેલા જો બધા બહેનોને ખબર જ હશે કે દ્વારકાની ધરા પર યદુવંશી મહિલાઓએ રેકોર્ડ તોડ્યો હતો. 38,000 રજીસ્ટ્રેશન થયા હતા અને ટોટલ 40,000 ઉપર બહેનોએ મહારાસ રચ્યો હતો. એ રચ્યો હશે પણ એના હસબન્ડ, એના ભાઈઓ, એના પરિવારના ભાઈઓએ સાથ આપ્યો હશે ને ત્યારે બહેનો ત્યાં પહોંચ્યા હશે. અમે પણ અહીંયા એક આયોજન એવું કરેલું છે, આપણે એના જેવું તો નહીં કરી શકીએ, પણ અમે પણ 4000 સાડીઓ અત્યારે વિતરણ કરી ચૂક્યા છે. સમગ્ર રઘુવંશી બહેનો એક ઓરેન્જ સાડી, એક જ સરખી સાડી પહેરી અને એ 27 કિલોમીટર લાંબી જલ યાત્રામાં બધા જોડાવાના છે. ત્યારે ટૂંકો સમય છે. વેરાવળથી તમે કઈ રીતે સુવિધા કરીને આ વિક્રમભાઈ છે, રાકેશભાઈ છે, બધું એ લોકોને રામધામનું સોંપવાનું છે. ત્યારે એ લોકો તમને જાણ કરશે મહાજનમાં અહીંથી કઈ રીતે તમે લોકો પહોંચો. પણ પહોંચો, કારણ કે જ્યારે તકલીફ પડે ને ત્યારે રાજકીય રીતે માથા ગણાવવાનો વારો આવે છે. અને આપણા સમાજમાં જ્યારે કંઈ બનાવ બન્યો હોય, મારે યાદ નથી કરવું વેરાવળનું કાંઈ, પણ ત્યારે ઉપર ખૂબ ધમ પછાડા અમે કરી લઈ છીએ ને, પણ કાંઈ મેળ પડતો નથી, ત્યારે આપણો સમાજ ટૂંકો પડે છે.